આપણી ભગવતી ચામુંડાને જોવો તો વીહ ભુજાળી એક એક હાથમાં એક એક શસ્ત્ર લઈને બેઠી છે. ભલ ભલાને એમ કહેવાય જેને ધર્મ વિરુદ્ધ ગયા છે તેથી ખપ્પર ભરવામાં ઓછી ઉતરી નથી જગદંબા. અને સમય આવ્યો ત્યારે વિષ્ણુ શમશેર લઈને નીકળ્યા છે, સમય આવ્યો ત્યારે મહાદેવ ત્રિશુલ લઈને નીકળ્યા છે, અને સમય આવ્યો છે ત્યારે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. એ સમય આવ્યો ત્યારે કૃષ્ણ સુદર્શન ચક્ર લઈને પણ નીકળ્યો છે. કૃષ્ણ કૃષ્ણ છે સાહેબ, એને સમજવો બહુ અઘરો છે. એ ગોકુળમાં વાહળી પણ વગાડી શકે અને રણ સંગ્રામમાં શંખ પણ ફૂંકી શકે. એ ગોપીઓના વસ્ત્ર ચોરી પણ શકે અને દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે. એ અર્જુનને ભાગતા યુદ્ધમાંથી અટકાવી પણ શકે અને પાછો મારો વાલીડો પોતે મુઠ્ઠીઓ વાળીને રણછોડ પણ બની શકે. કૃષ્ણ એમ કહે છે કે હું કરતા પણ છું અને વિસરતા પણ છું, હું આયોજન કરી પણ શકું છું અને ભૂહી પણ એકું છું. એને મળવા માટે સુદામા એમ કે મારે એને કંઈક દેવું પડે. તમે જુઓ સામે શું કીધું કે ન્યાલી કંઈક લાવવું છે, અહીંયા શું કીધું? મારે એને કંઈક દેવું છે. તાંદુલ લાવે છે ગોરાણી, તાંદુલની પોટલી વાળી છે સાહેબ, લીરાના કટકામાં સારું કપડું નહોતું ત્યારે સુદામાના ઘરમાં કે તાંદુલ બાંધી શકાય. યાડો પાડો માંથી એમ કહેવાય કાપડના ટુકડા ભેગા કરી એક ટુકડા એમ કહેવાય પોટલીમાં બીજી પોટલી, બીજી પોટલામાં ત્રીજી પોટલી એમ કરી અને એમ કહેવાય કે ગાંઠું વાળી અને સુદામાને તાંદુલની પોટલી આપીને તેથી ગોરાણી એટલું બોલ્યા હતા કે ગોર તમે કામ કરો, ગોકુળ મૂક્યા પછી ગોવિંદે તાંદુલ નહીં ખાધા હોય. જાવ પછી ન્યા થોડો કઠિન રોટલો ખાધો હોય. ઓલો તો હોનાની નગરીનો રાજા સાહેબ. એક વાત તો સાચી છે, તમે ગમે એટલી ઊંચાઈએ વ્યા જાઓ પણ તમારા બાળપણમાં જે જગ્યાએ તમારા પગલા પડ્યા હોય, નાનું એવું શરીર હોય, ગોઠણ સુધીની ફાફડા સડી પહેરીને આટા માર્યા હોય, એ ધરતી તમને જિંદગીમાં કોઈ દી ન ભૂલાય. તમારે ગમે ત્યાં જવાની છૂટ છે. માનો ખોળો કોઈ દી ન ભૂલાય, તમે ગમે ત્યાં જાઓ. અને એક તમે પ્રથમ જે શિક્ષક પાસે ભણ્યા છો, પ્રાથમિક શાળાના શિક્ષક, એ શિક્ષક કોઈ દી તમને નહીં ભૂલાય. આજ તાંદુલની પોટલી હાથમાં લીધી દેવાની ભાવના અને સુદામા લાકડીને ટેકે ટેકે એમ કહેવાય દ્વારકા બાજુ ડગલા માંડ્યા. પણ તેથી સુદામા કેવા લાગતા હતા કે નામ સુદામો મિત્ર પ્રભુનો. શબ્દમાં ધ્યાન આપજો કે નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે. એમાં ઉતાવળને ઉપાડાનો કામ આવે છે.
નામ સુદામો મિત્ર પ્રભુનો. એક બીજા ગોકુળની અંદર ભગવાન કૃષ્ણના બાળ ગોઠિયા હતા, શ્રીદામા. શ્રીદામા. હવે એકવાર કેવું બન્યું ખબર? કૃષ્ણ ચાર પગે અને શ્રીદામા એની માથે બેઠા છે અને કૃષ્ણ ઘોડો થયા છે અને ઓલો વળે એમાં મારતો જાય, હાલ્યો ઘોડો, હાલ્યો ઘોડો, હાલ્યો. અને માં જશોદા જોઈ ગયા અને શ્રીદામાને ઠપાટ મારી. શ્રીદામા, મારા ગોવિંદને તો આવી રીતે કૃષ્ણને? અને તેથી કૃષ્ણ બોલ્યા, માં મારતી નહીં, એનો ઓલા ભવનો દાવ બાકી છે. મારો નાથ કોઈનો દાવ ન ભૂલે, એ તો તમે કલ્પના કરો ભલા માણા. અને આપણે કાળા માથાના માનવી હામ હામાં દાવ લેવા માલી ઉષા આવતા નથી સાહેબ. હે, ધીરે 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 સુદામા એમ કહેવાય કે દ્વારકાના પંથે જાય છે. આ ઘટના મને બહુ ગમે છે. વાત એ હાલે છે કે સુદામાની અંદર કયું એવું તત્વ હતું પરમાત્માને દોટ દેવી પડે. એ આપણા બધાયમાં છે. અતિ સહેલામાં સહેલું છે, પણ જિંદગીમાં નહીં થઈ શકે એવું છે. મંદિરે જતા 10 મિનિટ લાગે. આપણા ભીખુદાનભાઈ એમ કહે કે મંદિરે જાતા 10 મિનિટ લાગે, ઘરેથી મંદિરે પહોંચતા 10 મિનિટ લાગે, પણ 60-60 વર્ષ સુધી વિચાર જ ન આવે શું કરી લેવાનું? હે, ઘણા નથી હરિદ્વાર જાય ને ગંગામાં પગ બોળીને કે નાવ તો એટલી વાર લાગે, બાકી ન નાય બંદા. તો કે ગંગા કઈ ઉલાળો નાખે ને માથે ન પડે, કરે લુખેશ તને જવા ન દઉં. હવે હરિદ્વાર ગયા ને તે એક ભાઈ પૂછતા થાય એમ કે ગંગામાં નાહી તો કઈ બાજુ મોઢું રાખીને નવાય એમ. હું કહું જે બાજુ તારા બાપ થેલા પડ્યા હોય ને એ બાજુ, નગર ઓલા તારે ડૂબકીની વાટે જ બેઠા હોય કે આ કારે ડૂબકી મારે તો આ ડૂબકી મારી લઈએ. જો ગંગામાં નાવાથી પવિત્ર થવાતું હોય તો ત્યાં બેઠેલો માણસ ખિસ્સો કાપે છે. તમે શું કામ કઈ રીતે નાવ છો એના ઉપર આધાર છે. દ્વારકા અનેક જાય છે, પણ તમે કઈ રીતે જવા માંગો છો? સદગુરુના ચરણમાં બધાય જતા હોય, પણ તમે કઈ રીતે જવા માંગો છો? માના મઢે બધાય આવતા હોય, પણ તમે કઈ રીતે જવા માંગો છો? સુદામા જાય છે. જો સાંભળજો, વાત મારે એ જ કરવી છે કે એમાં કયું તત્વ હતું. સુદામાને થોડોક થાક લાગ્યો. રસ્તામાં એક ઘેઘુર ઝાડ આવ્યું. ઝાડની નીચે, હું ઝાડ જ શબ્દ વાપરું છું, નકર કોઈ આપણે એમ કે વડલા હેઠે હુતા હતા, બીજા શું કે વડલો નહોતો પીપળો હતો, એટલે ભાઈ નહોતા અમે તે દી હારે ઝાડ. હવે ટૂંકમાં અમુકને તો પામ કહેવાય ને, દૂધ માલી પૂરા તો હજી કાઢે માનો, પણ આ તો પૂરા માલી દૂધ કાઢે એવા અમુક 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 એવા પૂરા છે ને, પૂરે પૂરા જાણ ભેદું ના પેટના.
અમને નહીં ખબર હોય એમાં આમ હતું. એટલે તારા બાપ અમે તેથી હાજર હતા, પણ આ કોઈને કહે નહીં. મને એક ભાઈ કીધું ને, મને કે માયાભાઈ અમારા ગુરુજી છે ને, હમણાં ઇન્દ્રભારતી બાપુ હતા ત્યારે બહુ સરસ વાત થઈ. હા, દડવા એક ત્યાં જુનાગઢમાં એક કોઈ સંત હશે, એનું પૂછતા થાય ઇન્દ્રભારતી બાપુને એક ભાઈ પૂછતા હતા કે બાપુ ઓલા બાપુના 350 વર્ષની ઉંમર એની હાસુ? ઇન્દ્રભારતી બાપુ આમ મોજીલા સાધુ એ કહેવા હોય ઓ ભાઈ કે સંતોની કાંઈ પૂછી જ ન કે બેટા કે સંતોની કેટલી ઉંમર હોય એ ખબર જ ન પડે. તો કે એના 350 હાસા હતા. ઇન્દ્રભારતી બાપુ દાંત કરતા કરતા કે 250 વર્ષથી હું જોઉં એને. વાહ બાવલિયા વાહ. સુદામા ટૂંકમાં ઝાડ નીચે પોરો ખાધો છે. થાક છે, થાક શેનો છે ખબર? હું બ્રાહ્મણ કોઈ દી યાચક નથી બન્યો, આ થાક. અને થોડું ઘણું એવું આવે કે હું તો દ્વારકા ન જઈ શક્યો, પણ દ્વારકાધીશ મારી પાસે ન આવી શક્યો. અને એક બીજી વાત સાંભળજો, જેની પાસે જાઓ, જ્યાં જાઓ ત્યાં નાના બનીને જાજો, તમારે મોટું થવું હોય તો. કારણ કે આ ભાગવતમાં આપણે આવ્યા છે, આપણે આવ્યા છીએ એટલે ભાગવત નથી. આપણે કોઈના દીકરાના લગ્નમાં ગયા છીએ, આપણે જાઓ છો તેના દીકરાના લગ્ન નથી. આ કોરોનામાં 30-30માં પરણી ગયા ડોહા, નો પરણી લીધા અમુક માણસો નહીં ભેગું કરવાનું તો વરસ કે કાંઈ વાંધો નહીં પપ્પા તમે ઘેરે રહ્યો, અમે જઈ આવી. એકલા એકલા ફરફદડી ફરી આવ્યા. ઓહોનું હાલે પાછું ટના ટન હાલે. ના, અભિમાન નહીં. હનુમાનજીને લંકામાં બહુ મોટું કામ કરવા જાવું હતું એટલે નાના બનીને ગયા, મસક સમાન રૂપ ધારણ કરીને ગયા, મચ્છર જેવું નાનું રૂપ ધારણ કર્યું. શું કામ? મોટું કાર્ય કરવું હતું. આપણી બાળકથાઓ તમે જોઈ લો, આપણે સ્કૂલમાં બાળકથાઓ જે છે, છોકરાઓ નાના બાળકો હોય એની બાળ વાર્તાઓ કેવી હોય? મોટી મોટી બહુ હોય, હા, એમાં વિશ્લેષણ બહુ મોટા હોય. એક મોટું નગર હતું, નગર કવડું હોય છતાં શબ્દ વાપરવો પડે બાળ વાર્તામાં. એમ એક મોટું છોકરાઓ બાળકો, એક મોટું નગર હતું, એની અંદર એક મોટું જબર સરોવર હતું. એ સરોવરમાં એક મોટો જબર મગરમચ્છ રહેતો હતો. બધામાં મોટું મોટું મોટું. શું કામ? હામું બાળક નાનું છે, જેથી કરીને મોટામાં પ્રવેશ કરી શકે. પણ મોટા બેઠા હોય ત્યાં ઝીણી ઝીણી તત્વજ્ઞાનની ઝીણી ઝીણી વાતો કરવી પડે. શું કામ? સામે મોટું છે એટલે આપણી વાત અંદર ઉતરી શકે. અરે તમારા ઘરે જવું હોય ને, તમારા ઘરમાં, તોય તમારા બાર હાથથી નાનું થઈને જવું પડે, નહીતર તમારું ને તમારું કપાળ, તમારું ને તમારું ઘર ફોડી નાખે. અભિમાનના ઘૂંસળા ન થવાય યાર.